કિસાન ગૌશાળા આજી ડેમ પાસે, જેની અંદર અંધ, અપંગ, બીમાર, માંદી, કેન્સરગ્રસ્ત જેવી અલગ અલગ ગૌમાતાનો સમાવેશ થાય છે. સાથે સાથે નંદી મહારાજ પણ રાખવામાં આવે છે. આ ગૌ ગૌશાળાની શરૂઆત આજથી વીસેક વર્ષ પહેલાં સુધા ગુના ગામે કતલખાને જતી ગાયોને બત્રીસ ગાયો ત્યાં જતી હતી અને તે ગાયો બચાવી અને ગૌશાળામાં રાખવામાં આવે છે. ત્યારથી અમારી શરૂઆત ગૌશાળાની છે અને ગૌશાળાની સાથોસાથ અમે દર વર્ષે ગૌકથાઓ પણ સમાજ અને દાતાના સહયોગથી કરીએ છીએ. ગૌશાળાની અંદર ગૌમૂત્ર કલેક્ટ કરવાની નાની એવી ગૌમૂત્ર બેંક પણ છેલ્લા વીસ વર્ષથી ચલાવી છે અને ગૌમૂત્ર ખેડૂતોને, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ગૌમૂત્ર, જૂની પડતર છાશ, જીવામૃત, ઘનજીવામૃત, આંકડાનો અર્ક, દસપર્ણી અર્ક જેવી અલગ અલગ ગૌ પ્રોડક્ટમાંથી, ગૌમૂત્રમાંથી વસ્તુ બનાવી અને ખેડૂતોને મળે, જેથી કરીને ખેડૂતો ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વધારે વળે અને જેનાથી આપણો દેશ રોગમુક્ત થાય અને આપણી આવનારી પેઢી રોગમુક્ત થાય. અને ગૌશાળાની અંદર બીમાર, માંદી તેવી ગાયો વધારે અમે સ્વીકારવામાં આવે છે. ગૌશાળાની અંદર અલગ અલગ વિભાગ રાખવામાં આવેલ છે. બીમાર છે, હોસ્પિટલ છે, કેન્સરગ્રસ્ત બીમાર છે, અપંગ વિભાગ છે, અંધ વિભાગ છે, સંવર્ધનનો વિભાગ છે, નાના નાના વાછરડાનો વિભાગ છે, લંપીનો વિભાગ છે. અને તમામ ગૌ માતાને દરરોજ નિરણ વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં કટિંગ કરીને જરૂરિયાત મુજબ ગૌ માતાને ટ્રેક્ટર દ્વારા અલગ અલગ વિસ્તારમાં ગૌ માતાને પહોંચાડવામાં આવે છે. દરરોજ ત્રણ વખત ગૌ માતાને ઘાસ નીરવવામાં આવે છે. દાતાના સહયોગથી દરરોજ પ્રસાદ આપવામાં આવે છે. સવારે વહેલી સવારે લીલું, બપોરે લીલું અને સાંજના સૂકી નિરણ એમ આપવામાં આવે છે. જરૂરિયાતમંદ ગૌ માતાને ડોક્ટરી સારવાર પણ કરવામાં આવે છે અને દરેક વિભાગની અંદર પાણીના હવેડા રાખવામાં આવેલ છે. જે અમુક અમુક ગૌમાતાને જ્યાં નિરણ મોડી આવતી હોય છે તો તેને સિંધાલું મીઠું પણ આપવામાં આવતું હોય છે. મહિનામાં એકાદ વાર કડવો લીમડો પણ ગમાણીની અંદર પધરાવવામાં ગૌમાતાને આવતો હોય છે. ગૌશાળાની અંદર દાતાના સહયોગથી ગૌશાળા ચાલે છે અને દાતાના સહયોગથી ચાલે છે અને ગૌશાળાની જરૂરિયાત મુજબ દાતાઓ આપે છે તે અમે ગૌમાતાને પધરાવતા હોઈએ છીએ. લીલું ઘાસ સૂકું છે અને દાતાઓને અપીલ પણ કરવામાં આવે છે કે લીલું સૂકું ઘાસ મોકલવું. જેને મોકલવું હોય તે અમારા કોન્ટેક્ટ નંબર છે સત્તાણું બે બાવન ઓગણીસ સાત એકસાઠ, કિસાન ગૌશાળા રાજકોટ, આજી ડેમ પાસે, રામવન સામે. હા, નાની નાની વાછડીઓ છે. ગામમાં કોઈ ગાય મૃત્યુ પામી હોય એક્સિડન્ટમાં અથવા કોઈ ગાય બીમાર હોય, ગઈઢી થઈ ગઈ હોય, બીમાર હોય તો તે મા વગરના વાછડા પણ અમારી ગૌશાળામાં સ્વીકારવામાં આવે છે અને બીજી ગાયનું દૂધ પાય અને તેને મોટા કરવામાં આવે છે. અમારા વિસ્તારમાં રામવન છે, ફોરેસ્ટનું મોટું જંગલ છે, તો તે વિસ્તાર અને આજુબાજુમાં ડેમ છે, તો પાણીની વ્યવસ્થા છે. તો અમે ગૌશાળાના પરિસરમાં દરરોજ ચણ રોજથી ગૌશાળા પરિસર પરિસર પરિસરમાં પચાસથી સાઠ કિલો અને આજુબાજુના વિસ્તારમાં રોજ પંદરથી વીસ બાચકા ચણ રોજ નાખવામાં આવે છે. દરરોજ વહેલી સવારે નિરણાનો ગૌ માતાને પ્રસાદ આપવા માટે, ઘાસ કટિંગ કરવા માટે વહેલી સવારે રોજ ચારથી પાંચની વચ્ચે ગૌસેવકો આવતા હોય છે. રોજ કોઈ બે ત્રણ કલાક આવે, કોઈ પાંચ કલાક આવે, સેવા કરવા વહેલી સવારે બધા આવતા હોય છે. તો ગૌમૂત્રથી પહેલાં તો આપણું વાતાવરણ શુદ્ધ થાય છે અને આજુબાજુમાં ઓક્સિજનનું પ્રમાણ વધે છે અને જે રાખ થાય છે તે અમે પ્રાકૃતિક મોડેલ ફાર્મ કરતા ખેડૂતો અને આપણું ધરતી ફાર્મ છે એ ફાર્મમાં વાપરીએ છીએ. મારું ભવિષ્યનું આયોજન છે ગામે ગામ આવા મોડેલ ફાર્મ તૈયાર થાય અને ખેડૂતો ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા થાય, જેથી કરી તે ગાયની કિંમત થાય અને ગાયથી આપણે રોગમુક્ત થાય અને ગાય રસ્તે રઝળતી બંધ થાય, કચરો ખાતી બંધ થાય અને ગાય ખેડૂતના ઘરે બંધાય. ટોટલ બે હજાર ને ત્રણસો જેવી ગૌમાતાઓનો સમાવેશ અને સેવા થાય છે કિસાન ગૌશાળાના માધ્યમથી. જય ગૌમાતા. ઘાસ કટિંગ કરીને નિરણ આપવામાં આવે છે, જેથી કરીને અહીંયા પાંદડા હોય છે તે ખાઈ જતી હોય, જાડું રાડું ગાયું ચાવી નથી લગતી. જેના હિસાબે અમે ગૌશાળાની અંદર કટિંગ મશીનમાં દરરોજ કટિંગ કરી અને બીમાર અને માંદી ગાયોને ખવડાવી, જેથી કરીને ત્રીસ ટકા ઘાસની બચત થાય છે.